ભગવાન આ પૃથ્વી પર જન્મે છે એ એમનો જન્મ કંઈ આપણી જેવો નથી, જન્મ્યા અને મરી ગયા, એ તો દિવ્ય વસ્તુ છે. અનેક જીવોના કલ્યાણ કરવા માટે જ આ પૃથ્વી પર આવે છે અને એ પોતાનું કાર્ય કરીને જાય છે. પણ ભગવાન હવે ત્યારે એમની સાથે આસુરી વૃત્તિવાળા પણ મનુષ્યો હોય છે. ભગવાન રામ જન્મ્યા ત્યારે પણ રાવણ જેવા હતા. કૃષ્ણ જન્મ્યા તો એમના વખતની અંદર પણ ઘણા મોટા બધા આસુરી ભાવવાળા હતા, જે ભગવાનના કાર્યમાં અંતરાય થાય અને એમનું કાર્ય આગળ વધે નહીં એ માટે એમને એમના ખૂબ પ્રયત્નો કરેલા છે. એ આપણે ભાગવતમાં વાંચીએ છીએ અને બધી વાતો આપણે જાણીએ છીએ. કારણ કે કંસ હતો એ ભગવાનનો મામા થાય, તો એને એક વાત આ દૈવી પ્રકટી કે તમારો આ ભાણો, તમારે બેન છે એને આઠમો ગર્ભ જે જન્મ છે તમારો નાશ કરશે. એટલે એ વાત સાંભળીને એને, કારણ કે આસુરી બુદ્ધિવાળા હોય એને અવરું સૂઝે, એને સારી વાત કોઈ સમજાય નહીં કે ભાઈ આ વસ્તુ કોણ છે, શું છે. કારણ કે ભગવાનનો મહિમા જ ના હોય, એ દૈવી શક્તિનો મહિમા ના હોય. તો એને ભગવાને એને બેનને એટલે દેવકીજીને વાસુદેવને એટલે એમના પિતાને જેલમાં પૂરી દીધા. ભગવાનનો જન્મ જેલમાં થયો છે. કહો, ભગવાન આવ્યા છે પણ જન્મ થયો છે જેલમાં. એટલે કે આપણે જાણીએ કે ભગવાન કેમ બંધનમાં આવ્યા, પણ ભગવાન બંધનમાં આવ્યા છે એટલા માટે કે આપણા કલ્યાણ માટે. એ બંધનમાં આવીને આપણા બંધન છોડાવવાના છે. આપણા બંધન જન્મ અને મરણ, નરક, ગર્ભવાસ, લખ 84, આ બધા બહુ બંધન છે આપણને. એ પ્રગટ થઈને આપણને એવું જ્ઞાન, એવી વાત આપે છે કે જેથી કરીને આપણો બંધન છૂટી જાય. એમને ભગવાને ગીતા પણ આપી છે અને એ ગીતાથી કેટલું બધું જ્ઞાન થાય છે કે જે આત્મજ્ઞાન થવાથી આપણને સંસાર બંધન છૂટે ને ભગવાનના ધામને પામી શકાય. તો કહેવાનું શું છે કે એમ કંસે એના ઉપાયો કરી જોયા, પણ ભગવાન એના જેલના બંધનમાં પણ રહ્યા નહીં અને એની બધા ચોકીદારો ઊંઘી ગયા અને બાયના ખુલી ગયા અને ભગવાન ગોકુળમાં એમના પિતાશ્રી મૂકી આવ્યા. એટલે કહેવાનું શું કે આ ભગવાન કોઈના બંધનમાં આવે એવા નથી.